આવી રીતે વિષ્ણુ પરમાત્માએ નારદજીને કીધું છે, પોકરણગઢની અંદર જે અજમલ રાજા રાજ કરે છે એમના ઘેરે હું જન્મ ધારણ કરીશ અને જે પૃથ્વી પરના જે પાપીઓ છે એમનો હું નાશ કરીશ, ભેરવા રાક્ષસનો હું નાશ કરીશ. ત્યારે ભોળાનાથ કહે છે, હે વિષ્ણુ પરમાત્મા, જો તમે અજમલ રાજાના ઘરે જન્મ ધારણ કરો એનું વચન આપો. કે હું તમને વચન આપું કે હું જરૂર અજમલ રાજાના ઘેરે જન્મ ધારણ કરીશ, પણ ભોળાનાથ તમે મને એક વચન આપો. કે માગો પ્રભુ, જ્યારે અજમલ રાજા તમારા શરણે તપ ધરવા માટે આવે ત્યારે એમને આપોઆપ દર્શન ન આપતા અને સપનારૂપી દર્શન આપી મારા શરણે મોકલજો, એટલે હું પૃથ્વી ઉપરના બધા કામ પરિપૂર્ણ કરીશ. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ધીરે ધીરે ત્રણ યુગ વીતવા લાગ્યા. દ્વાપર યુગની અંદર ઉલુજ નામનો એક ગામ હતો. એ ગામમાં મંગળ નામનો ભીલ અને તેમના ધર્મપત્ની એટલે કે ભીલડીબાઈ હતા. એ બંને જણા ગાય માતાની સેવા કરતા, ઘણી ગાયો રાખતા. જ્યારે વગડામાં ગાયો ચારતા હોય ત્યારે બંને દંપતી અંબા ભવાની જગદંબાનો આરાધન કરતા અને મંગળભીલ અને એમના ધર્મપત્નીનું મૃત્યુ થાય છે. અને ગાય માતાના સેવાના પ્રતાપથી જે મંગળ નામનો ભીલ હતો એમનો જન્મ નંદ બાબાનો થાય. જે એમના ધર્મપત્ની હતા ભીલડીબાઈ, એમનો જન્મ જશોદામાનો થાય.
એ પણ બંને દંપતી ગોકુળમાં ગાય માતાની સેવા કરતા અને એ ગાય માતાના સેવાના પ્રતાપથી ત્રીજા જન્મમાં નંદ બાબાનો જન્મ અજમલ રાજાનો થાય અને જશોદામાનો જન્મ મીનળ દેવીનો થાય. અજમલ રાજા પોકરણગઢનું રાજ કરે છે. અને અજમલ રાજા અને પ્રધાનજી નગર ચર્ચા કરવા માટે જાય ત્યારે નગરવાસીઓ, ખેડૂતો, રાયકાઓ અજમલ રાજાને વાંજિયાના મેણા મારે છે. અને અજમલ રાજા માતાનો મુંગટ, જરકશી જામા અને શિરોહી તલવાર પ્રધાનજીને સોંપી અને અજમલ રાજા જંગલની અંદર ભોળાનાથનું તપ કરવા માટે જાય અને ભોળાનાથ સપના રૂપી અજમલ રાજાને દર્શન આપે અને કહેવા લાગ્યા કે તમે દ્વારકામાં જાઓ, દ્વારકાની અંદર કૃષ્ણ પરમાત્મા તમારા દુઃખ ભાંગશે, તમારા વાંજ્યા મેણા ભાંગશે, તમે દ્વારકામાં જાઓ. અને અજમલ રાજાએ એમના રાજમાં આવી સવા શેર ઘીના ચાર લાડુ લઈ, ગંગાજળની જારી લઈ અને અજમલ રાજા દ્વારકામાં પધાર્યા છે. અને દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાનની મૂર્તિ સામે અજમલ રાજા કૃષ્ણ ભગવાનને આજીજીની વિનંતી કરે છે, હે પ્રભુજી, મારો થાળ જમી લ્યો. હું અંતરના ભાવથી ઠેઠ પોકરણગઢથી તમને થાળ જમાડવા માટે આવ્યો છું, પ્રભુ મારો થાળ જમી લ્યો. પણ મૂર્તિમાંથી કાંઈ અવાજ ન આવ્યો અને અજમલ રાજાને ક્રોધ આવ્યો. જે લાડુ હતા એ કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી, એમના કપાળમાં માર્યા છે. છતાંય એમનો ક્રોધ ના ઉતર્યો. જે ઝારી હતી એ ઝારી, જે મૂર્તિ હતી એ મૂર્તિના કપાળમાં મારી. એવામાં કૃષ્ણ ભગવાને મૂર્તિમાં પ્રવેશ કર્યો અને એ જારી કૃષ્ણ ભગવાનના કપાળમાં વાગે અને રુધિરની ધાર વહેવા લાગી છે. પૂંજારીને એમ થયું, આ ભગત ગાંડો થઈ ગયો, માટે ચાલ આને સમુદ્રમાં ફેંકી દઉં. અને અજમલ રાજાને સમુદ્ર ફેંક્યા છે. ત્યાં કૃષ્ણ પરમાત્માએ સમુદ્રની અંદર સોનાની દ્વારકા રચાવી અને બંને પરોળિયાઓ ચોકી કરે છે. અજમલ રાજા દ્વારકાની અંદર પરોળિયાને પૂછે છે, હે વીરા, મારે ભગવાનને મળવું છે. પરોળિયાઓ કૃષ્ણ પરમાત્માને વાત કરી કે કોઈ તમારો ભગત તમને મળવા માગે કે એમને તમે રાજી ખુશીથી આવવા દો. અજમલ રાજા કૃષ્ણ પરમાત્મા પાસે આવ્યા છે અને એમના દુઃખની વાત કરી. હે પ્રભુ, હું સ્વાર્થ માટે અને પરમાર્થ માટે આટલો ભટકું છું. કૃષ્ણ ભગવાને બે પુષ્પ આપ્યા. જે તમને પહેલું પુષ્પ આપ્યું એ પુષ્પને પારણીએ પધરાવજો, 9 માસ સેવા કરજો. મારથી મોટા ભાઈ બળદેવ તમારા ઘરે જન્મ ધારણ કરશે અને તમારું વાંજ્યું મેણું ભાંગશે. અજમલ રાજા અવળું ફરી જાય. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે, હે ભગત, તમે કેમ અવળું ફેર્યા? હે પ્રભુ, મારે કાંઈ આવો પુત્ર નથી જોતો. જો પુત્ર દેવો હોય તો જગતમાં પૂંજવા લાયક અને તમારી જેવો. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે, હે અજમલ રાજા, હું આ તમને અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું, એ પુષ્પને પારણીએ પધરાવજો, એમની 9 માસ સેવા કરજો, હું પોતે તમારા ઘરે જન્મ ધારણ કરીશ. ત્યારે અજમલ રાજા કહે છે, હે પ્રભુજી, તમારા મોટા ભાઈ બળદેવ મારા ઘરે જન્મ ધારણ કરે, એમનું નામ શું રાખવું અને તમારું નામ શું રાખવું? કે તમે મારા મોટા ભાઈ બળદેવનું નામ વિરમદેવ રાખજો અને મારું નામ રામદેવ રાખજો. અને જ્યારે મહેલની અંદર કુમકુમના 5 પગલા પડે ત્યારે માનજો કે દ્વારકાના નાથે તમારા ઘેરે અવતાર ધારણ કર્યો છે.
1461ની સાલ, ભાદરવા દશમ કેરી રાત, તિથિ અગિયારસને ગુરુવારે હું જન્મ ધારણ કરીશ. આવી રીતે અજમલ રાજા પોકરણગઢમાં પધાર્યા છે અને પોકરણગઢમાં બંને પુષ્પ પધરાવ્યા છે, 9 માસ સેવા કરી છે. ત્યારે વિરમદેવનો જન્મ થયો છે. માતા મીનળદેવ ચૂલા પર દૂધની દેગ ઉકળતી મૂકી ગૌશાળામાં ગાય માતાઓને નિરણ કરવા માટે જાય અને રામદેવજી બાપા આવી પારણીએ પોઢ્યા છે. રામદેવજી બાપાએ જોયું તો ચૂલા પર જે દૂધ હતું એ દૂધની દેગ ઉકળતી હતી અને રામદેવજી બાપાએ કર લંબાવી દૂધની દેગ ઉતારી લીધી છે. અને ત્યાં માતા મીનળદેવ રંગમહેલમાં આવે છે ત્યારે બીજા કુંવરનો પણ જન્મ થઈ ચૂક્યો છે. એમનું નામ રામદેવજી રાખ્યું છે. ત્યારે પોકરણગઢની અંદર માતા મીનળદેવ, અજમલ રાજા, પ્રધાનજી અને પોકરણગઢના બધા વાસીઓ ભેગા થઈ રામદેવ અને વિરમદેવનો જન્મોત્સવ ઉજવે છે. પણ જન્મોત્સવ ત્યારે કેવો ઉજવે છે? આવી રીતે પોકરણગઢની અંદર રામદેવ અને વિરમદેવનો જન્મ ઉત્સવ ઉજવે છે. જે કોઈ ભાઈઓ બહેનો બાળકોએ બૂટ ચંપલ પહેર્યા હોય તો થોડી વાર માટે કાઢી નાખજો. ખુરશી ઉપર બેઠા હોય તો થોડી વાર માટે નીચે ઉતરી જજો અને ભાવથી ને પ્રેમથી બધા જન્મોત્સવની અંદર તાળીઓ પાડજો.
રામદેવજી બાપાને રણુજાની અંદર રાજ તિલક કરવા માટે 5001 રૂપિયો, 501 રૂપિયા ધીરુભાઈ બચુભાઈ મકવાણા તેમના તરફથી 501 રૂપિયા આવે છે. 11 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલે રામદેવજી મહારાજની જય. રામદેવજી બાપાને રાજ તિલક કરવા માટે 5001 રૂપિયો.
સોળે કળાય ને કલંગ શોભતા અન બીજ દીન થાવરવાર. જળ જો તું ઝળકે આ પ્રગટ રામ દેવતા. આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, પોકરણ ગઢમાં આવ્યા રામા પીર.
પ્રગટ થયા રે પીર પ્રગટિયા, લાલ લીલાની જવાળા પ્રગટિયા.
ફૂલડે વધાવો તમે ફૂલડે વધાવો, રણુજાના રાયને ફૂલડે વધાવો.
ચોકલીએ વધાવો પીરને ચોકલીએ વધાવો, હરણુદાના રાયને ચોકલીએ વધાવો.
અબિલે વધાવો તમે અબિલે વધાવો, આજ મારા રામને અબિલે વધાવો.
ગલાલિયું ડે ગલાલિયું ડે, પોકરાણા ગઢમાં ગલાલિયું ડે.
મોતીડે વધાવો તમે મોતીડે વધાવો, રણુજાના રાયને મોતીડે વધાવો.
એ ભમરિયા ભાલા ભૂતે ભમરિયા ભાલા કેસરિયા વાકાને અજમલ જાયા મતવાલા. એ લીલુડે સ્વાથી હાથમાં ભાલો લઈ હાક દે હિંદવા આવા રે, તમે હાક દે હિંદવા આયા રે.
એ માળો સામે રમત રમો રમે ઉકળતા દૂધની ડેગ ઉતારી. હે ધરમ દીપાવા ધ્વજ ફરકાવા દુષ્ટ સહારવા દેગધારી. પીર પ્રગટ થયા પૂરણ પ્રસાદિયા સુશી મતે વરદાવ કાજે. હે લીલુડે સ્વાર્થી હાથમાં ભાલો લઈ દવા આવારે બાપા હાક દઈ દવા, આવારે બાપા હાક દઈ દવા, આવારે બાપા હાક દઈ દવા આવા.
હે ઝૂલો ઝૂલો પારણીએ ઝૂલો રે બાબા રામદેવજી.
તમારા બાપુને હરખનો માય પારણે ઝૂલો રે બેટા રામદેવજી.
ઝૂલો ઝૂલો પારણીએ ઝૂલો રે બાબા રામદેવજી.
માતા મીનળ દેવને હરખનો માય પારણે ઝૂલો રે બેટા રામદેવજી.
ઝૂલો ઝૂલો પારણીએ ઝૂલો રે બાબા રામદેવજી.
આજ દાસીને હરખનો માય પારણે ઝૂલો રે બાબા રામદેવજી.
હે ઝૂલો ઝૂલો પારણીએ ઝૂલો રે બાબા રામદેવજી.
આજ પ્રધાનને હરખનો માય પારણીએ ઝૂલો રે બાબા રામદેવજી.
હે ઝૂલો ઝૂલો પારણીએ ઝૂલો રે વીરા રામદેવજી.
વીરા વિરમદેવને હરખનો માય પારણીએ ઝૂલો રે વીરા રામદેવજી. તમને હીરની દોરી હિંચકાવું પારણીએ ઝૂલો રે બાબા રામદેવજી. બાબા રામદેવ પીર બાબા રામદેવ. બોલો રામદેવજી મહારાજ કી જય. આવી રીતે અજમલ રાજાએ સુગુણાબેનના લગ્ન કર્યા. કૃષ્ણ પરમાત્માએ અજમલ રાજાના ઘેરે જન્મ ધારણ કર્યો. પોકરણગઢની અંદર રામદેવ અને વિરમદેવનો જન્મોત્સવ ઉજવ્યો. અને રામદેવજી બાપા બાળપણની અંદર કેવી લીલા કરે છે, કેવા પરસા પૂરે છે. બાળપણની અંદર જે દરજીએ રામદેવજી બાપાનો જે કપડાનો ઘોડીલો બનાવ્યો, એ ઘોડીલામાં દરજીએ ચોરી કરી અને એક ઘોડીલો લઈ રામદેવજી બાપા આકાશ માર્ગે જાય છે. અને અજમલ રાજાએ દરજીને સંકટ જેલ પૂર્યો છે. અને દરજી જેલની અંદર રામદેવજી બાપાને અરજ કરે છે. અને રામદેવજી બાપા લીલવા ઘોડે સવાર થઈ આકાશ માર્ગેથી આજ દરજીની સંકટ જેલ છોડાવે. આવા બાપાએ અનેક પરસા પૂર્યા. લાખા વણઝારાને પરસો પૂર્યો, લાખો વણઝારો. એમની પોઠું લઈ મિશ્રી વેચવા માટે જાય પોકરણગઢના પાદરમાં. બાળપણની અંદર રામદેવ વિરમદેવ લાખા વણઝારાની પરીક્ષા કરે છે. લાખા વણઝારાને પૂછે, તારી પોઠુમાં શું છે? લાખો ખોટું બોલ્યો, મારી પોઠુમાં મીઠું ભર્યું. રામદેવજી બાપાએ જે મિશ્રી હતી એ મિશ્રીનું બધું લોણ બનાવ્યું.
લાખા વણઝારાને એમની ભૂલ સમજાય. ત્યારે પોકરણગઢ આવી રામદેવજી બાપાના શરણોમાં પડી ભૂલની ક્ષમા માગી. ત્યારે જે લૂણ હતું એમનું રામદેવજી બાપાએ પાછી મિશ્રી બનાવી. આવા અનેક પરસા પૂરવા લાગ્યા. અને રામદેવજી બાપાને ભેરવા રાક્ષસનો સંહાર કરવો હતો, માટે ગોવાળિયા સાથે ગેડી દડાની રમતો માંડી. રામદેવજી બાપાએ એક ગેડીના પ્રહારથી એ દડાને ભેરવાની ભૂમિમાં પહોંચાડ્યો છે. રામદેવજી બાપા એ દડો લેવા માટે જંગલમાં જાય. એ દડો જ્યાં બાબા બાળનાથનો આશ્રમ હોય એ દડો ત્યાં જઈ પડે. રામદેવજી બાપા બાબા બાળનાથના આશ્રમે આવ્યા અને સંજા ટાણું થયું. રામદેવજી બાપા બાબા બાળનાથને કહે છે, ગુરુજી, અત્યારે સંજા ટાણું થયું છે. રામદેવજી બાપાએ વીજળીના ચમકારા કરાવ્યા છે. ઝરમર ઝરમર મેહુલો વરસાવ્યો છે. કારણ તો બાબાજી એમને પર્ણકુટીમાં રોકે અને તો ભેરવા રાક્ષસનો અંત આવે. બાબા બાળનાથે રામદેવજી બાપાને પર્ણકુટીમાં સંતાડ્યા અને ભેરવો રાક્ષસ ખાવ ખાવ કરતો ચાલ્યો આવે. અને જ્યાં ભેરવો રાક્ષસ ગોદડી ખેંચવા જાય ત્યાં રામદેવજી બાપાએ એક ગેડીના પ્રહારથી ભેરવા રાક્ષસને આજ ભૂમિમાં બંધાર્યો છે અને ભૂમિનો ભાર ઉતાર્યો છે. આવી રીતે રામદેવજી બાપા પરસા પૂરે છે. જંગલની અંદર જે દલુશન શેઠ હતા એમને સજીવન કર્યા છે અને 16 લોકોને શિક્ષા કરી છે. આવી રીતે રામદેવજી બાપાની 20 વર્ષની ઉંમર થઈ. રામદેવજી બાપાએ નેતલ દેવના સગપાના શ્રીફળ સ્વીકાર્યા અને અજમલ રાજાએ રામદેવજી બાપાને ઘડિયા લગ્ન લીધા. ત્યારે દેશ પરદેશ કંકોત્રી મોકલી, પણ પિંગલગઢમાં સગુણાબેનને કંકોત્રી નથી મોકલી. રામદેવજી બાપા રત્ના રાયકાને બોલાવે, સગુણાબેનને કંકોત્રી લખી મોકલી. રત્નો રાયકો કંકોત્રી લઈ પિંગલગઢમાં પધારે છે. અને સગુણાબેનને મધરાતનું સપનું આવ્યું. સગુણાબેને એ સપનાની વાત પોતાના સાસુ જેઠાણી નણંદને કરી. એવામાં રત્નો રાયકો પિંગલગઢમાં પહોંચ્યો છે. સગુણાબેનના સાસુ જેઠાણી નણંદે સગુણાબેનને ઘણા મેણા ટોણા માર્યા છે અને સગુણાબેનનું સપનું સત્ય થયું છે. રત્નો રાયકો તેડવા આવ્યો ત્યારે બેન સગુણા ઝટ ઝટ તૈયાર થઈ અને સાન પર સવાર થઈ સગુણાબેન 5 વર્ષનો ભાણો આજ પોકરણગઢના રસ્તે ચાલી નીકળ્યા. અને જંગલની અંદર દિલ્હીના બાદશાહે સગુણાબેનને લૂંટ્યા અને રામદેવજી બાપા સગુણાબેનને વારે પધાર્યા છે. અને રામદેવજી બાપા લીલવા ઘોડે સવાર થઈ અને દિલ્હીમાં આવ્યા. દિલ્હીના બાદશાહને ઢોલિયા પરથી નીચો પસાડ્યો અને બાદશાહને પરસો બતાવ્યો. દિલ્હીનો બાદશાહ રામદેવજી બાપાના ચરણોમાં પડી જાય અને કહેવા લાગ્યો, હે પ્રભુજી, મને માફ કરો, હું મારા દિલ્હીના શોખમાં તમારું દેવળ બંધાવીશ અને રાત દિવસ તમારું નામનું અમે જાપ જપશું. અને રામદેવજી બાપા ત્યાંથી પોકરણગઢ પધાર્યા છે. પોકરણગઢથી રામદેવજી બાપાની જાન જોડાય છે. એ જાનમાં ફેરક ગામથી એમના માસીના દીકરા હરભુજી પણ આવ્યા છે. અને પોકરણગઢથી રામદેવજી બાપાની જાન જોડાય ત્યારે એ જાનની શોભા કેવી હતી?